જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ADDHYA SHAKTI ચેનલમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે રાજપીપળામાં બિરાજિત માતા હરસિદ્ધિના ઇતિહાસ વિશે જાણવાના છે. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં જો અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા આવા નવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. તો ચલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. આમ તો હરસિદ્ધિ માતાનું મુખ્ય મંદિર દ્વારકા જિલ્લામાં કોયલા ડુંગર પર આવેલું છે, જ્યાંથી માતાએ ઉજ્જૈન નગરીમાં વાસ કર્યો અને ત્યાંથી રાજપીપળામાં વાસ કર્યો. રાજપીપળાના ઇતિહાસ વિશે જાણીએ તો રાજપીપળાની ગાદી પર સોળસો પચાસની આસપાસ ગોહિલ વંશના પચીસમાં ગાદી વારસ તરીકે શ્રી છત્રસાલજી મહારાજ ગાદી ઉપર બેઠા હતા અને તેમની પત્નીનું નામ નંદકુંવરબા હતું. તેઓ બંને ધાર્મિક અને માતા હરસિદ્ધિના પરમ ઉપાસક હતા. માની અસીમ કૃપાથી ઈસવીસન સોળસો ને ત્રીસમાં તેમને ત્યાં પુત્રનો જન્મ થયો. સમય જતાં જતાં માતા પિતાની જેમ જ પુત્ર પણ દયાળુ, ધાર્મિક અને દેવી ભક્ત થયા. તેમનું નામ વેરીસાલજી હતું. માતા પિતાનો ધાર્મિક વારસો તેમને મળ્યો. તેઓ પણ માતા પિતાની સાથે જગતજનની માં હરસિદ્ધિની ઉપાસના કરતા તે ઉજ્જૈન જતા હતા. બાર વર્ષની ઉંમરે તેઓ અનેક વખત ઉજ્જૈન માના દર્શન કરવા જઈ આવ્યા હતા. તેઓ માતાને અનેકવાર પ્રશ્ન પૂછતા કે માં હરસિદ્ધિ ક્યાંથી આવ્યા છે, આ મંદિર કોને બનાવ્યું વગેરે પ્રશ્ન તેઓ પોતાની માતાને પૂછતા. ત્યારે તેમના માતા તેમને સમજાવતા કે દીકરા, આ મંદિર માતાજીના પરમ ઉપાસક મહારાજા વીર વિક્રમાદિત્યએ બનાવ્યું છે અને તેઓ માતા હરસિદ્ધિને કોયલા ડુંગર પરથી ઉજ્જૈન નગરીમાં લાવ્યા હતા. મિત્રો, આ વાત સાંભળી વેરીસાલજીને વિચાર આવ્યો કે જો રાજા વિક્રમાદિત્ય માતાજીને ઉજ્જૈન લાવી શક્યા હોય તો હું કેમ માતાજીને મારી નગરીમાં ન લાવી શકું? બાળક વેરીસાલજીએ દર્શન કરતાં કરતાં પૂછી લીધું કે માતાજી, આપ મારી નગરીમાં પધારશો તો મારે આપના દર્શન કરવા માટે વારંવાર અહીં આવવું નહીં પડે. આવી કાલીગેલી વાત સાંભળી મહારાજા છત્રસાલજી અને માતા નંદકુંવરબા હસી પડ્યા. પરંતુ કુંવરે ગંભીરતાથી જણાવ્યું કે હું ખરેખર માતાજીની ભક્તિ કરીશ અને માતાજીને મારી સાથે રાજપીપળા લઈ જઈશ. ત્યારબાદ તેઓ પૂજારી પાસેથી પૂજા વિધિ અને મંત્ર ઓમ હરસિદ્ધિયે નમઃ બરાબર જાણી અને સમજી લીધો. થોડા દિવસ ઉજ્જૈન રોકાઈ રાજા રાણી સાથે કુંવર રાજપીપળા આવીને માં હરસિદ્ધિની ઉપાસનામાં લાગી ગયા. સમય જતાં જતાં એ માતાજીના પરમ ભક્ત બની ગયા. ઈસવીસન સોળસો બાવનમાં વેરીસાલજીના પિતા રાજા છત્રસાલજીનો સ્વર્ગવાસ થયો. આ સમયે વેરીસાલજીની ઉંમર માત્ર બાવીસ વર્ષની હતી. બાવીસ વર્ષની ઉંમરે તેમનો રાજ્યાભિષેક થયો અને તેઓ રાજપીપળાની ગાદી પર બેઠા.
તેમની ધાર્મિકતા અને માતા હરસિદ્ધિની અસીમ કૃપાથી રાજ્યનો કારભાર સારો ચાલતો હતો. પોતાની નીતિ અને સદ્ભાવનાથી સમગ્ર પ્રજાજનોનું દિલ તેમણે જીતી લીધું હતું. ગાદી પર બેઠા બાદ તેઓ સમય અનુસાર પોતાના કુળદેવીની માતા હરસિદ્ધિના દર્શનાર્થે ઉજ્જૈન જતા. મા હરસિદ્ધિ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને ભાવના ભક્તિથી પ્રસન્ન થયેલ માતા હરસિદ્ધિએ ઈસવીસન ઓગણીસો સત્તાવનમાં સ્વપ્ન દ્વારા જણાવ્યું કે, હે બાળક, તારા વિંધ્યાચળ પ્રદેશમાં આવીને કાયમ માટે વસવાટ કરીશ. મારી સાથે વીરવેતાળ, મહાકાલેશ્વર મહાદેવ તથા બા બાલાપીર પણ આવશે, પરંતુ મારી એક શરત છે અને એ શરત છે કે અમે તારી પાછળ પાછળ આવીશું, પરંતુ તારે પાછા વળીને જોવાનું નથી. જો તું મારી શરતનો જે સ્થળે ભંગ કરીશ ત્યાંથી અમે એક પણ ડગલું આગળ વધીશું નહીં અને એ સ્થળે તારે અમારા સ્થાનકો બનાવવા પડશે. જો મારી શરત મંજૂર હોય તો મને રાજપીપળા લઈ જવાની તારી ઈચ્છા હું પૂર્ણ કરીશ અને હવે તું ઉજ્જૈન આવીશ ત્યારે તારી સાથે અમે આવીશું. એટલું કહી મા હરસિદ્ધિ સ્વપ્નમાંથી અંતર્ધ્યાન થઈ ગયા અને શ્રી વેરીસાલજીની આંખો ખુલી ગઈ. તેઓ માતાજીનું સ્મરણ કરતા જાગી ગયા અને સ્નાનાદિ વિધિની અને સ્નાનાદિ વિધિથી પરવારી માની પૂજા અને શ્રી વેરીસાલજીની આંખો ખુલી ગઈ. તેઓ માતાજીનું સ્મરણ કરતા જાગી ગયા અને સ્નાનાદિ વિધિથી પરવારી માની પૂજા વિધિમાં લાગી ગયા. પૂજા વિધિ બાદ તેઓએ ઉજ્જૈન જવા માટે તૈયારી કરી. ત્રણ દિવસમાં તેઓ ઉજ્જૈન પહોંચી ગયા. ઉજ્જૈન નગરીમાં જઈ સ્નાન વિધિથી પરવારી માતાજીના મંદિરમાં પૂજા વિધિ કરવા ગયા ત્યારે માતાજીએ વેરીસાલજીની કસોટી કરી જોઈ. પૂજાની સામગ્રી લઈને મંદિરમાં ગયા ત્યારે માતાજીની માયા વડે રાજા કંકુ લેવાનું ભૂલી ગયા. મિત્રો, વેરીસાલજીનો નિયમ હતો કે પૂજામાં બેઠા પછી ઊભું થવાનું નહીં અને તેમને કંઈ બોલવાનું નથી. પૂજા કરતાં કરતાં ખ્યાલ આવ્યો કે તે પોતે કંકુ લેવાનું ભૂલી ગયા છે. કંકુ મેળવવા મંદિરમાં આજુબાજુ નજર કરી, પરંતુ માતાજીની માયા એવી હતી કે ત્યાં કોઈ જ ન હતું. કંકુ વગર રાજા મૂંઝવણમાં મુકાઈ ગયા. તેમને થયું કે હવે હું શું કરું? મિત્રો, ત્યારે દેવી ભક્ત રાજા વેરીસાલજીએ તુરંત જ કટાર કાઢી પોતાની ટચલી આંગળી કાપીને માતાજીને પોતાના લોહીનો ચાંદલો કર્યો અને પૂજા પૂર્ણ કરી અને નમ્ર ભાવે પ્રાર્થના કરી કે હે દયાળુ માતાજી, મારા લોહીને કંકુ કંકુને સ્થાને સ્વીકારજો અને મારી ભૂલચૂક હોય તો મને માફ કરજો. માતાજી રાજાની પવિત્ર ભક્તિથી પ્રસન્ન થઈ બોલ્યા, માંગ, તારે જે જોઈએ તે માંગ. ત્યારે વેરીસાલજી બોલ્યા, માતાજી, હું તમારી બધી કૃપાથી સંતુષ્ટ છું, પણ આપે મને જે સ્વપ્નમાં કહ્યું હતું તે પ્રમાણે આપ મારે ત્યાં પધારો.
માતાજી બોલ્યા, મારી શરત તને યાદ છે ને? એ પ્રમાણે જ અમે આવીશું. વેરીસાલજીએ કહ્યું, માતાજી, મને મંજૂર છે. ત્યારે માતાજીએ કહ્યું, આવતીકાલે હું તારી સાથે આવીશ. બીજા દિવસે સવારમાં વેરીસાલજી રાજા આનંદિત થઈને માતાજીના મંદિરે ગયા અને તેમને ભાવભક્તિપૂર્વક પૂજા કરી અને પ્રાર્થના કરી માતાજીની આજ્ઞાની રાહ જોઈને ઊભા રહ્યા. એટલામાં જ આકાશવાણી થઈ કે હે રાજન, તું તારા ઘોડા ઉપર સવાર થઈને મનમાં રાજપીપળાનું ધ્યાન ધર, જેથી ઘણા જ ટૂંક જ સમયમાં આપણે એ સ્થળે પહોંચી જઈશું અને હું તારી સાથે જ પાછળ આવું છું. આ શબ્દો સાંભળી વેરીસાલજી અત્યંત ખુશ થઈ અને માતાજીને નમસ્કાર કરી પોતાના ઘોડા ઉપર આરૂઢ થયા. ઘોડાની ઉપર બેસતાની સાથે જ મા હરસિદ્ધિના પ્રતાપથી ઘોડો ખૂબ જ તેજ ગતિથી જમીન પસાર કરવા લાગ્યો. માત્ર બે ત્રણ કલાકમાં જ પોતાના પ્રદેશમાં આવી પહોંચેલા જોઈને રાજાના મનમાં થયું કે શું માતાજીએ મને ભ્રમિત કર્યો હશે? એવા અનેક તર્ક વિતર્ક સાથે રાજા પોતાની શરતનું ભાન ભૂલી ગયા અને શંકાથી પ્રેરાઈને પાછું વળીને જોવા લાગ્યા. પાછળ દ્રષ્ટિ કરતા જોઈને માતાજીએ કહ્યું, હે વત્સ, તે મારી શરતનો ભંગ કર્યો છે, માટે હવે અહીં જ અમે જ્યાં છે ત્યાં જ તું અમારી સ્થાનકો બનાવજે. આવા માતાજીના વચન સાંભળીને વેરીસાલજીએ પોતાનું પોતાની ભૂલનું ભાન થયું. મિત્રો, જોકે માતાજી રાજપીપળાની હદમાં તો આવી જ ગયા હતા, પરંતુ તેમની ઈચ્છા હતી કે માતાજીને મહેલમાં પધારવાની. મિત્રો, જોકે માતાજી રાજપીપળાની હદમાં તો આવી જ ગયા હતા, પરંતુ તેમની ઈચ્છા હતી કે માતાજી મહેલમાં પધરાવી મહેલમાં મંદિર બંધાવી દરરોજ માતાજીના ચરણોની સેવાનો લાભ લેવાની હતી, પરંતુ તેમની ભૂલના કારણે તે શક્ય ન બન્યું. માતાજીએ આ જગ્યાએ વાઘ પર બિરાજીને રાજા વેરીસાલજીને દર્શન આપ્યા હતા. મિત્રો, આ દિવસ ઈસવીસન સોળસો સત્તાવનની સાલની નવરાત્રિના આઠમને મંગળવારનો દિવસ હતો. આમ આ અષ્ટમીને મંગળવારના દિવસે જ શ્રી હરસિદ્ધિ માતાજી રાજપીપળા નજીક આવીને શહેરની બહાર જ સંજોગો વસાત રોકાઈ ગયા અને ત્યાં જ માતાજીનું સ્થાનક બની ગયું અને અને રાજાએ ત્યાં ભવ્ય મંદિર બંધાવ્યું. સાથે મહાકાલેશ્વર મહાદેવનું મંદિર, વેરીવેતાળનું મન સાથે મહાકાળેશ્વર મહાદેવનું મંદિર, વીરવેતાળનું મંદિર તેમજ બાલાપીરની દરગાહ પણ રાજાએ બંધાવી હતી. મિત્રો, આવી રીતે ભાવભક્તિપૂર્વક સેવા પૂજા કરી પોતાની સાથે ઉજ્જૈનથી રાજપીપળા માતાજી હરસિદ્ધિ પધાર્યા. જય હરસિદ્ધિ માતા.